પોપટ ભૂખ્યો નથી. એક હતો પોપટ. કોણ હતું? પોપટ તો બહુ ડાયો હતો તમાર જેવો હો. એક દિવસ પોપટને એના મમ્મીએ શું કીધું ખબર? હવે તું ભાઈ કમાવા જા. શું કીધું? પોપટ તો ઠીક કહીને કમાવા ગયો. ચાલતા ચાલતા ખૂબ દૂર ગયો તે એક મોટું સરસ મજાનું સરોવર મળ્યું. શું મળ્યું? સરોવરની પાસે એક મજાનો આંબો હતો. શું હતું? આંબા ઉપર શું આવે? કેરી આવે, બરાબર? તો એની ઉપર, એ આંબાની ઉપર પોપટ બેસી ગયો અને આંબે તો ઘણી બધી કાચી કેરી હતી અને પાકી કેરી હતી. હવે કાચી ને પાકી બે પોપટ તો ન્યા જઈને શું ખાવા માંડ્યો. આંબા ડાળે હિંચકા ખાતો જાય ને ટવકા કરતો જાય. ત્યાં તો એક ગાયનો ગોવાળ આવ્યો ત્યાંથી. કોણ આવ્યું? પોપટ ગાયના ગોવાળને શું કે છે ખબર? એ ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારી માને તું એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી,
પોપટ ભૂખ્યો નથી,
પોપટ તરસ્યો નથી,
પોપટ તરસ્યો નથી,
પોપટ આંબાની ડાળ,
પોપટ આંબાની ડાળ,
પોપટ સરોવરની પાળ,
સરોવરની પાળ,
પોપટ કાચી કેરી ખાય,
પોપટ કાચી કેરી ખાય,
પોપટ પાકી કેરી ખાય,
પોપટ પાકી કેરી ખાય,
પોપટ ટવકા કરે.
પોપટ ટહુકા કરે.
એવું પોપટે કોને કીધું? ગાયોના ગોવાળને કીધું કે આવું મારી માને જઈને તું કહેજે. તો ગોવાળ શું કહે ખબર? એ બાપુ, આ ગાયો રેઢી મેકીને હું કઈ તમારી બાને થોડો કહેવા જાઉં? તારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની એક ગાય લઈ લે. શું કીધું?
ગાય.
પોપટે તો એક ગાય લઈ લીધી અને આંબાને થાળે બાંધી દીધી. થોડીક વાર થઈ ત્યાં તો ત્યાંથી ભેંસનો ગોવાળ નીકળ્યો. કોણ નીકળ્યું? તો પોપટ ભેંસના ગોવાળને શું કે છે? જો ફરીવાર બોલજો બધા હો. એ ભાઈ ભેંસોના ગોવાળ, એ ભાઈ ભેંસોના ગોવાળ, મારી માને તું એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી,
પોપટ ભૂખ્યો નથી,
પોપટ તરસ્યો નથી,
પોપટ તરસ્યો નથી,
પોપટ આંબાની ડાળ,
પોપટ આંબાની ડાળ,
પોપટ સરોવરની પાળ,
પોપટ સરોવરની પાર.
પોપટ કાચી કેરી ખાય,
પોપટ કાચી કેરી ખાય.
પોપટ પાકી કેરી ખાય,
પોપટ પાકી કેરી ખાય.
પોપટ ટવકા કરે.
પોપટ કડકા કરે.
તો ભેંસોનો ગોવાળ પોપટને શું કે છે ખબર? એ બાપુ, મારાથી તો કેવા નહીં જવાય, તારે જોઈતી હોય તો આમાંથી એક પાડિયાની એક ભેંસ લઈ લે. પોપટે તો એક સારી મજાની ભેંસ લીધી અને એને આંબાના થડે બાંધી દીધી. થોડીક વાર થઈને ત્યાં તો ત્યાંથી બકરાનો ગોવાળ નીકળ્યો. પોપટ બકરાના ગોવાળને શું કે છે? એ ભાઈ બકરાના ગોવાળ, એ ભાઈ બકરાના ગોવાળ, મારી માને એટલું કે છે કે પોપટ ભૂખ્યો નથી,
પોપટ ભૂખ્યો નથી.
પોપટ તરસ્યો નથી,
પોપટ તરસ્યો નથી.
પોપટ આંબાની ડાળ,
પોપટ આંબાની ડાળ.
પોપટ સરોવરની પાળ,
પોપટ સરોવરની પાર.
પોપટ કાચી કેરી ખાય,
પોપટ કાચી કેરી ખાય.
પોપટ પાકી કેરી ખાય,
પોપટ પાકી કેરી ખાય.
પોપટ ટવકા કરે.
પોપટ કડકા કરે.
બકરાનો જે ગોવાળ હતો ને એ કે, અરે બાપુ, આ બકરા રેઢા મૂકીને મારાથી તમારી માને થોડું કહેવા નહીં જવાય, તારે જોઈતી હોય તો બે ચાર બકરામાંથી લઈ લે. પોપટે તો બે ચાર રૂપાળા બકરા લઈ લીધા અને આંબાને થડે બાંધી દીધા. પાછો ત્યાંથી એક ઘેટાનો ગોવાળ નીકળ્યો. તો પોપટ ઘેટાના ગોવાળને શું કહે છે ખબર છે? એ ભાઈ ઘેટાના ગોવાળ, એ ભાઈ ઘેટાના ગોવાળ, મારી માને તું એટલું કહેજે કે પોપટ ભૂખ્યો નથી,
પોપટ ભૂખ્યો નથી.
પોપટ તરસ્યો નથી,
પોપટ તરસ્યો નથી.
પોપટ આંબાની ડાળ,
પોપટ આંબાની ડાળ.
પોપટ સરોવરની પાળ,
પોપટ સરોવરની પાર.
મિતાંશ લાંબા તારે.
પોપટ કાચી કેરી ખાય,
પોપટ કાચી કેરી ખાય.
પોપટ પાકી કેરી ખાય,
પોપટ પાકી કેરી ખાય.
પોપટ ટવકા કરે.
પોપટ કપા કરે.
પછી ઘેટાના ગોવાળે શું કીધું ખબર? અરે બાપુ, આ ઘેટા રેઢા મૂકીને મારે તમારી માને કહેવા જવાશે, જોઈએ તો આમાંથી ચાર પાંચ ઘેટા લઈ લ્યો.
ના. લઈ લીધા.
પોપટે તો ચાર પાંચ ઘેટા લઈને પાછા આંબાના થડે બાંધી દીધા. પછી ત્યાંથી ઘોડાનો ગોવાળ, હાથીનો ગોવાળ, સાંઢીડાનો ગોવાળ, સાંઢિયાનો ગોવાળ, હાથીનો ગોવાળ, ભેંસ, બકરા, ઘેટા, ઘોડો, હાથી અને સાંઢિયા બધાયને લઈને એક મોટા શહેરમાં આવ્યા અને બધાયને એને શહેરમાં જઈને વેચી નાખ્યા. એટલે એને તો ઘણા બધા રૂપિયા મળ્યા. શું મળ્યું?
થોડાક રૂપિયાનું એણે સોનું રૂપું લીધું. શું લીધું?
સોનું.
અને એ ઘરેણા એણે ઘડાવ્યા. પછી એણે ઘરેણા નાકમાં પહેર્યા, કાનમાં પહેર્યા, ચાંચમાં પહેર્યા અને બીજા રૂપિયાને પાંખમાં અને ચાંચમાં ભરી લીધા. બીજા જે રૂપિયા વધ્યા હતા ને એને એની પાંખમાં અને ચાંચમાં ભરી લીધા. પછી પોપટભાઈ તો ઘર ભણી ચાલ્યા. ક્યાં ચાલ્યા? આવતા આવતા તો મોડી રાત થઈ ગઈ હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા. પોપટે તો સાંકળ ખખડાવી, માને સાદ કરીને કહ્યું, "મા, મા, બારણા ઉઘાડો."
પાણી પીવું, પાણી.
શું કીધું?
બનાવ ખરો.
બારણા ઉઘાડો.